સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું હિતેશભાઈ ચોકસી, પ્રશાંત ચોકસી મેમોરિયલ ટ્રસ્ટ, સોની બજાર, Rajkot. અમારી સંસ્થા છેલ્લા ચૌદ વર્ષથી માત્ર માનવ સેવા તે પ્રભુ સેવા એ ઉદ્દેશથી આ અમારી સંસ્થા સેવાકીય કાર્ય કરે છે. એના અનુસંધાનમાં આજે અમારું આ એક્યુપ્રેશર સેન્ટર છે, કેવડાવાડી મેઇન રોડ, ગરબી ચોક, Rajkot, ત્યાં જે છેલ્લા ચાલીસ વર્ષના અનુભવી અને જેમની પંચોતેર વર્ષ ઉંમર છે એવા અમારા સન્માનની એવા માનની શ્રી ભાઈલાલભાઈ ધીનોજા આ એક્યુપ્રેશર સેન્ટર સંભાળે છે. તે ધંધાકીય ભાવનાથી નહીં પણ માત્ર સેવાની ભાવનાથી એ દવા અને દુવાનું બંને કામ થાય તેવી કોઈ પણ જાતની આડઅસર વગરની આ સેવાકીય પ્રવૃત્તિથી તેઓ દર્દીઓની સારવાર કરે છે. અમારી સંસ્થામાં પચીસ કમિટી મેમ્બરો છે. તે સોની બજારના પ્રતિષ્ઠિત અને સન્માનીય વ્યક્તિઓ છે. એવા અમારે આજે અહીંયા ઉપસ્થિત શ્રી મનોજભાઈ રાધનપરા વિધિ જ્વેલર્સવાળા તથા શ્રી રાજુભાઈ આડેસરા અહીંયા ઉપસ્થિત છે તથા અહીંયા સારવાર લેવા માટે આવેલા ભાઈ શ્રી પેશન્ટ અહીંયા પણ તેઓ પણ આવ્યા છે. તો અમે છેલ્લા ચૌદ વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ, વિવિધ જાતની પ્રવૃત્તિ, ચૌદ જાત ચૌદથી પંદર જાતની સેવાકીય પ્રવૃત્તિ અમે કરીએ છીએ. અમારો મુખ્ય ઉદ્દેશ માનવ સેવાનો હોય છે. એક પણ પૈસાનો ફંડ ફાળા વગર અમે વૃદ્ધોને યાત્રામાં લઈ જઈએ છીએ. પછી સાતમ આઠમના તહેવારોમાં જરૂરિયાતમંદ પરિવારો માટે કીટ વિતરણ મોહનથાળનું છે. પછી એક્યુપ્રે એક્યુપ્રેશર સેન્ટર અમારું રેગ્યુલર ચાલે છે. બ્લડ ડોનેશન કેમ્પ ચાલે છે, રક્તદાન કેમ્પ કરીએ છીએ. એટલે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ માટે, બાળકો માટે, બહેનો માટે અને વૃદ્ધો માટે અવિરત ચાલુ હોય છે. એને આજે ચૌદ વર્ષ થઈ ગયા. તો આજે અહીંયા જે Karuna Foundation ની સંસ્થા ખૂબ સારું ઉમદા કાર્ય તેઓ કરી રહ્યા છે. સમાજ સેવાની સારવાર સેવા કરતી બધી સંસ્થાની માહિતગાર કરે છે બધાને. તો હું આ તકે તેમનો પણ આભાર માનું છું અને અમારા શ્રી ભાઈલાલભાઈને વિનંતી કરું છું કે તેઓ તેમની અમારા ટ્રસ્ટની આ જે એક્યુપ્રેશર પદ્ધતિ છે, જે સારવારનું યુનિટ ચાલે છે, એમના વિશે હવે વાત કરશે. સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.
આભાર પહેલા તો હિતેશભાઈ આપનો, આપ તો અમારા પ્રમુખ શ્રી છો અને અત્યારે હું એક્યુપ્રેશર ઉપર જ ખાલી વાત કરવાનો છું.
એક્યુપ્રેશર એક એવી સંસ્થા સારવાર છે કે જે ભગવાને આપણા શરીરમાં હાથમાં અને પગમાં એના બધા નિર્ધારિત પોઈન્ટ મૂકેલા હોય છે અને એ પોઈન્ટને દબાવી અને અમે દર્દને બહાર કાઢીએ છીએ. એટલે અમારી સારવારમાં એવું છે કે કોઈ પણ જાતની દવા કે ટીકડી કે ઇન્જેક્શન અમે લોકો કોઈ આપતા નથી. અમે જો અને મશીનો છે અમારી પાસે અત્યારે એ આ ત્રણથી ચાર મોટા મોટા છે, નાના મોટા મિક્સ મશીનો બધા છે, પાંચ મશીનો છે. એ બધા મશીનોથી અમે એ આ લોકોને બધાને જરૂરિયાત મુજબની બધી સારવારો આપી છે. એમાં માથાથી સુધી પગ સુધીની બધી સારવારો વિના મૂલ્યે અત્યારે કરતા હતા અમે, પણ અત્યારે નોમિનલ ચાર્જ રાખ્યો છે. પણ આમાં કોઈ જાતની દવા, ટીકડી, ઇન્જેક્શન કાંઈ અમે આપતા નથી. માથું દુખતું હોય, ડોક દુખતી હોય, ખંભો દુખતો હોય, વાહો દુખતો હોય, કમર દુખતી હોય, હાથ પગનો કોઈ પણ જાતનો દુખાવો હોય, પેટનો દુખાવો હોય, તો એ બધું પણ અમે દસથી પંદર મિનિટની સારવારમાં સારું કરી શકીએ છીએ. એટલે હવે જે એક્યુપ્રેશર પદ્ધતિનું છે, વાળા એ ટ્રીટમેન્ટ દર્દીને આપે છે અને એને ભાઈને શેખ નફીસભાઈ શેખનો પગનો દુખાવો હતો. આજે પાંચમો દિવસ છે, ચાર દિવસ એને સારવાર આપી છે. એટલે ચાર દિવસ પહેલા એ ચાલી નહોતા શકતા, અત્યારે ચાલીને આવવા માંડી ગયા છે. આજે આજે એમ કે છે કાંઈ નથી, એટલે અમે એમ કહીએ છીએ આજ તમારો આ છેલ્લો દિવસ છે. પાંચ દિવસમાં એમને રિઝલ્ટ મળ્યું. તમે નફીસભાઈ કહો તો તમને કેમ લાગ્યું, તમે બોલો. તમને
સારું જ છે મને તો.
પાંચ દિવસની સારવાર લીધી એમ?
પાંચ દિવસમાં સારવારમાં સારું.
હા, એમ. એટલે અમે જે પોઈન્ટ આપી, ખાલી પગમાં એના પોઈન્ટ આપી એને દબાવી અને એનું જે દર્દ છે એ દર્દમાંથી એને મુક્ત કરાવ્યા છે. એટલે કોઈ પણ જાતની દવા વગરની, જે કોઈ આડઅસર વગરની અને ઝડપી રિઝલ્ટ મળે એવી પદ્ધતિને આ છે. અને એનો આ દાખલો છે, નફીસભાઈનો રૂબરૂ પુરાવો આપણે લઈ છીએ કે ચાર દિવસ, આજ પાંચમો દિવસ છે, પાંચ દિવસમાં એ સાવ હાવ ચાલતા થયા છે, નિરાતે હાલી શકે એવી રીતે એમ. અને અમને પણ એનો આનંદ થાય છે કે અમે માનવ સેવાના કાર્યમાં જે એમને જે મદદ કરી શક્યા છીએ એ બદલ અમને પણ આનંદ છે, હૃદયનો આનંદ છે. બીજા એક પેશન્ટ છે જગદીશભાઈ લિંબાસિયા, વૃંદાવન ડેરીવાળા, અને જેમનો ડેરીનો બહુ મોટો પ્રોગ્રામનો કાર્યક્રમ રાખે છે અને બહુ મોટી ડેરી છે એમની, અને મિલપરા મેઇન રોડના છેડે એમની છે ડેરી.
હા, એક નાના મોટા સર્કલ,
એક નાના મોટા સર્કલ પાસે. એમને પગની તકલીફ હતી. આજે ચોથો દિવસ છે એમનો. ત્રણ દિવસમાં તો એ ચાલતા થઈ ગયા છે. આ એના નિર્ધારિત પોઈન્ટ હોય છે, જો આ પોઈન્ટ છે ને એમનો દુખાવો વધારે આમાં દેખાડશે. હા, બોલ. હા, આ પોઈન્ટ પ્રેશર આપી એટલે તરત એમને સારું થવા માંડે. અને કુદરતે આ આખા શરીરમાં, હાથમાં અને પગમાં આખા શરીરના પોઈન્ટ બધા મૂક્યા છે. એ નિર્ધારિત પોઈન્ટ ઉપર અમારે એને પ્રેશર આપવાનું હોય અને દર્દ મટાડવાનું હોય છે. પણ અમારા મગજમાં એ હોવું જોઈએ કે કયો પોઈન્ટ ક્યાં છે ને કયો પોઈન્ટ દબાવવાથી કઈ તકલીફમાં રાહત થઈ જાય, આરામ થઈ જાય, એ પ્રમાણે અમે એને કરતા હોય છે. જગદીશભાઈને આજે ત્રીજો દિવસ ને ચોથો દિવસ થાય છે. ત્રણ દિવસમાં હાવ હાલી નહોતા શકતા, એ હાલવા માંડ્યા છે. જગદીશભાઈ, તમારો અભિપ્રાય કયો, તમે કેમ લાગ્યું?
આનાથી બહુ સારું છે. ભાઈલાલભાઈ પાસેથી સારવાર લીધા બાદ ત્રણ દિવસમાં બહુ સારું છે.
આજ Karuna Foundation વાળા ટ્રસ્ટ તરફથી અમારે માટે જે મુલાકાત લીધી છે, અમે ખરેખર એમનો અમે આભાર માનીએ છીએ.
દરવાજા.